નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગરબાડાના નવાતરિયા ફળિયા પાસે ગટરનો સ્લેબ તૂટી જતા વાહન ચાલકોને હાલાકી પડી. ગરબાડા નગરમાં હાઈવેની બાજુમાં વરસાદી તથા ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી, પરંતુ આ ગટર હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી અને બનાવવામાં આવતા અહીંયા જે વાહનો પસાર થઈ રહ્યા છે તેમાં ગટરનો સ્લેબ તૂટી જવાની ઘટના થઈ. અનેકવાર આ પ્રકારનું ઘટના ઘટે છે. ફરીવાર ગરબાડાના નવાતરિયા ફળિયા ખાતે પણ ગટરનો સ્લેબ તૂટી પડતા ત્યાંથી ફળિયાના લોકોને વાહન સાથે અવરજવર માટેનો જે રસ્તો છે તે તૂટી જતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.